જૂનાગઢના માણાવદર પે સેન્ટર શાળાના શિક્ષકે બોલપેનમાંથી બનાવી વીસ પ્રકારની અવનવી વસ્તુઓ બનાવી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
માણાવદરની પે સેન્ટર શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા ધર્મેન્દ્રભાઈ ચુનીભાઈ પરસાણીયા પોતે અપંગ હોવા છતાં બાળકોને વેસ્ટમાંથી બેસ્ટ કેમ બને તેનું સરસ જ્ઞાન પીરસી રહ્યા છે. ધર્મેન્દ્રભાઈ અત્યાર સુધી નકામી બોલપેનમાંથી વીસ પ્રકારની અવનવી વસ્તુઓ બનાવી છે, જેમાં પક્ષીઘર, ઘરનું તોરણ, trolley, ballpen stand, remote stand, ગણિત વિષયના વિવિધ આકારો, ખેતીના ઓજારો, ઝુમ્મર, ચક્ર, તાજુઆ, સોફા સેટ, ખાટલો, ટીપોય, પાળું, અશ્મા, ફૂલદાની, ફોટો ફ્રેમ, હળો, કપડાં સૂકવવાનું એંગલ જેવી અવનવી વસ્તુ બનાવે છે અને તે બનાવેલી વસ્તુ શાળાના બાળકો સમક્ષ મૂકી તેઓની અંદર રહેલી શક્તિને કઈ રીતે સારા અને રચનાત્મક કામમાં વાપરી શકાય તેની સમજ તેઓએ શાળાના બાળકોને આપી રહ્યા છે. આ ઉપરાંત તેઓએ વેસ્ટમાંથી બેસ્ટ બનાવી આવી વસ્તુઓ તેમણે પોતાના ઘરમાં પણ સમજાવટ કરી ગોઠવી રાખેલી છે.
આ બોલપેનનો જે મેં જોયું તો બોલપેન બધા ફેંકી દેતા હતા. એ બોલપેનને હું કહું એનો સદઉપયોગ થાય અને સારી વસ્તુઓ બને એના માટે મેં બાળકોને કીધું કે તમે બાળ આ બોલપેનો ફેંકતા નહીં. અને મેં એક ખોખું રાખ્યું મારી સ્કૂલની અંદર, એટલે બધા બાળકો પોતાની બોલપેન ખાલી થઈ જાય એટલે એ બોક્સની અંદર મૂકી દે. અને એમાંથી મેં સૌ પ્રથમ તો એક પડદો બનાવ્યો જે આપણે દરવાજા ઉપર લગાવી શકીએ. પછી બીજું મેં રિમોટ સ્ટેન્ડ બનાવ્યું અને રિમોટને ને ટપાલ બોક્સ ને પછી જેવા ખાટલો, પછી અવનવી ઘણી બધી ખેડૂતોને લગતી ઓજારો એ બધું એમાંથી બોલપેનમાંથી જ મેં બનાવ્યા છે. અને સોફા સેટ આખો બનાવ્યો છે. પછી આપણે સુશોભન માટે આપણે ફૂલદાની બનાવી છે. અને બોલપેનના જે છ છ પાર્ટનો ઉપયોગ કરી અને તેમાંથી મેં અવનવી ઘણી બધી વસ્તુઓ બનાવી છે.
આ પ્રેરણા તમને ક્યાંથી મળી?
આ પ્રેરણા મેં જોયું કે આ વસ્તુ આપણે બાળકો ફેંકી દે છે અને ગાડીઓમાં જે છરાઓ લાગવાથી પંચરો પડે છે, તો હું આ વસ્તુને આપણે એને નવી પ્રવૃત્તિઓમાં આપણે ઢાળીએ અને એમાંથી આપણે નવી સર્જન કંઈક કરીએ. અને એ જોઈને મને એમ થયું કે આમાંથી કંઈક નવી ઘણી બધી આઈટમો બને છે. મેં એવી અનહદ આઈટમો બનાવી છે, જેવી ટીવી રિમોટ સ્ટેન્ડ, પછી મોબાઈલ સ્ટેન્ડ, એવી ઘણી બધી આઈટમો મેં બનાવી છે.
અત્યાર સુધીમાં કેટલી વસ્તુઓનું સર્જન કર્યું?
અત્યાર સુધીમાં તો મેં જો કાગળની ઘણી બધી વસ્તુઓ બનાવી છે, મેજિકની ઘણી બધી વસ્તુઓ બનાવી છે, બોલપેનની આઈટમો બનાવી છે, પછી આપણે ગેમો બનાવી છે, વારાઓની ઘણી બધી આઈટમો મેં બનાવી છે.
બાળકો પાસેથી નકામી બોલપેન એકઠી કરી અવનવી વસ્તુઓ બનાવી છે અને શાળાના બાળકોને તેમણે જણાવ્યું હતું કે મારી પાસે આવી નકામી બોલપેન હોય અને તેમને ફેંકવી નહીં, આવી બોલપેન ભેગી કરો, તેમાંથી ઘણી બધી વસ્તુઓ બની શકે છે. આંબલિયા શાળામાં ભણાવતી વખતે ફેંકી દેવાયેલી નકામી બોલપેનો જોઈ તેના સદુપયોગ કરવાનો વિચાર આવ્યો હતો અને નકામી બોલપેનના તેમણે તોરણ બનાવી શાળાના તમામ વર્ગમાં લગાડ્યા અને ત્યારથી શરૂ થયેલી મારી વેસ્ટમાંથી બેસ્ટની સફર ધર્મેન્દ્રભાઈ અત્યાર સુધીમાં છ હજારથી પણ વધુ નકામી બોલપેનોનો ભેગી કરી છે અને તેમાંથી અવનવી વસ્તુઓ બનાવી રહ્યા છે.
જેમાંથી પાંચ હજાર બોલપેનો હજુ ઉપયોગમાં લેવાની બાકી છે.
બધી વસ્તુ આ બનાવે છે બોલપેનમાં વેસ્ટર્ન બધી વસ્તુનો ઉપયોગ કરે છે ને છ વસ્તુ છ જાતની એમાંથીનો ઉપયોગ થાય છે ને હું બધું આને મદદરૂપ આપું છું ને જે માગે એ વસ્તુ આપું છું ને એને ફૂલદાની, કોઈ પડદો, કોઈ આમ રિમોટ સ્ટેન્ડ, બધી વસ્તુ હું એને સાથને સહકાર આપું છું તો અહીંયા વસ્તુ બધી બની શકે છે.
આ પ્રયોગથી બંને કઠિન બિંદુઓ મોટાભાગના બાળકોમાં સિદ્ધ થતા જોવા મળ્યા. શિક્ષણ કાર્ય અસરકારક જોવા મળ્યું. આ પ્રવૃત્તિ વર્તમાન સમયે પણ શાળામાં ચાલુ જ છે. અત્યારે પે એન્ડ સેન્ટર શાળાના બાળકો ટીએલએમ જાતે જ બનાવતા થયા છે. તાજેતરમાં જૂનાગઢ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં યોજાયેલ ઇનોવેશન ફેરમાં તેમણે બોલપેનમાંથી બનાવેલી વસ્તુઓએ ભારે આકર્ષણ પણ જમાવ્યું હતું. આ શિક્ષક ઉપર અભિનંદન વર્ષા પણ થઈ હતી અને તેમણે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. જીજ્ઞેશ પટેલ, વી ન્યૂઝ, માણાવદર, જુનાગઢ.